નમસ્તે મિત્રો, ઓબેસિટી એટલે કે મેદસ્વીતા, આ શબ્દ આજકાલ ખૂબ વધારે સંભળાય છે. એનું કારણ છે કે જેને ઓબેસિટી કે મેદસ્વીતા હોય, વજન વધારે હોય, એમને હૃદયરોગ, કેન્સર, ફેટી લીવર એનું જોખમ ઘણું વધી જતું હોય છે. જ્યારે આવા સમાચાર વાંચીએ ત્યારે પહેલો પ્રશ્ન એવો થાય કે મારું એકચ્યુઅલ વજન કેટલું હોવું જોઈએ, એનો કોઈ માપદંડ છે કે નહીં? તો આજે આપણે એના પર ચર્ચા કરીએ. મેડિકલની અંદર વજન કેટલું હોવું જોઈએ એનો માપદંડ બીએમઆઈથી અમે કરતા હોઈએ છીએ. એને બોડી માસ ઇન્ડેક્સ કહેતા હોઈએ છીએ. એ માપવાની રીત બહુ સરળ છે. તમારે તમારું વજન કિલોગ્રામમાં લેવાનું છે અને હાઇટ મીટરમાં લેવાની છે. સેન્ટીમીટર હોય તો એને મીટરમાં કન્વર્ટ કરવું પડે અને પછી એનો સ્ક્વેર કરવાનો છે. આપણે ઉદાહરણ લઈએ, જો બીએમઆઈ માટે ધારો કે તમારી હાઇટ 1.75 મીટર હોય તો આપણે એનો સ્ક્વેર કરીએ તો એ 3.06 આવે અને વેઇટ 75 કિલોગ્રામ હોય તો BMI weight my upon height square એટલે 75ના ભાગ્યા 3.06 એટલે 24 થાય. આ બીએમઆઈને માપવાની રીત થઈ. આ કેલ્ક્યુલેશનમાં સમજ ન પડે તો હજુ સરળ રસ્તો છે, ગૂગલ પર જાઓ, બીએમઆઈ કેલ્ક્યુલેટર સર્ચ કરો, તમને ઘણા બધા ઓનલાઈન કેલ્ક્યુલેટર મળશે. તમારે કંઈ ડાઉનલોડ નથી કરવાનું, ખાલી ઓનલાઈન કેલ્ક્યુલેટર ઓપન કરી એમાં વેલ્યુ નાખશો એટલે તમને તમારું બીએમઆઈ મળી જશે. હવે વેલ્યુ આવ્યા પછી એનું ઇન્ટરપ્રિટેશન કઈ રીતે, મારું વજન નોર્મલ છે કે નહીં એ કઈ રીતે નક્કી થશે? તો એના માટે આ સ્કેલ છે. જો તમારું બીએમઆઈ 18થી ઓછું હોય તો મતલબ છે કે તમારું વજન ઓછું છે. જો તમારું બીએમઆઈ 18થી 25ની વચ્ચે હોય મતલબ કે તમારું વજન નોર્મલ છે. 25થી 30ની વચ્ચે બીએમઆઈ આવે તો એવા કેસની અંદર તમારું વજન થોડું વધારે છે પણ એ ચિંતાનો વિષય નથી. જો બીએમઆઈ 30 ઉપર જાય તો તમારે ચેતવું જોઈએ, વજન ઘટાડવા માટે પ્રયત્ન કરવા જોઈએ. ભારતની અંદર બીએમઆઈના જે ગણતરી છે એમાં થોડું લોકો 2 કે 3 પોઈન્ટ નીચે રાખીને ગણતા હોય છે કે 27.5થી વધારે હોય તો પણ લોકો એવું કે ઇન્ડિયન પેશન્ટમાં વધારે સાવચેતી રાખવી જોઈએ, કારણ કે ભારતની અંદર ઓછા વજનમાં પણ ડાયાબિટીસ, બીપીના પ્રોબ્લેમ આવતા હોય છે. તમને હજુ આ ફોર્મ્યુલા પણ અઘરી લાગે તો હજુ એક સરળ રસ્તો છે, એકદમ સિમ્પલ કેલ્ક્યુલેશન છે કે જો તમારું હાઇટ હોય એમાંથી તમારે 100 બાદ કરવાના પુરુષો માટે. ધારો કે તમારી હાઇટ 170 સેન્ટીમીટર હોય તો તમારું જે બોડી વેઇટ છે એ 170માંથી 100 બાદ કરતાં 70 એ તમારું આઈડિયલ બોડી વેઇટ ગણાય. ફિમેલ્સની અંદર 100ને બદલે 105 બાદ કરો, 170માંથી 105 માઇનસ કરતાં 65 આવે, એ તમારું આઈડિયલ બોડી વેઇટ છે.
પરંતુ આઈડિયલ બોડી વેટ એ ખાલી સંખ્યાને આધારે નક્કી ન થાય. ઘણી બધી વખત બે વ્યક્તિ હોય, બંનેના વજન સરખા છે, હાઇટ સરખા છે, એટલે બીએમઆઈ પણ સરખા આવે, પરંતુ એક વ્યક્તિમાં મસ્ક્યુલર બોડી છે, બોડીમાં મસલ માસ વધારે છે, એક દર્દીમાં ચરબી વધારે છે. તો બંને કેસની અંદર ભલે વજન સરખા હોય, પરંતુ જેને ફેટ વધારે છે એને હૃદયરોગ, કેન્સરનું પ્રમાણ વધારે હોય, એને વધારે ચિંતા કરવાની જરૂર છે, એને વજન ઘટાડવાની જરૂર છે. સામે મસ્ક્યુલર બોડી હોય, જેનું બોડીનું હેલ્થી, આખું શરીર હેલ્ધી હોય, તો એ લોકોને આ પ્રોબ્લેમ આવવાની શક્યતા ઘટી જતી હોય છે, તો એમણે બહુ ચિંતા કરવાની જરૂર ન પડે. બીજી વસ્તુ છે સેન્ટ્રલ અને જનરલાઇઝ ઓબેસિટી. અમુક લોકોમાં તમે જોયું હશે કે હાથ પગ એકદમ પતલા હોય, પેટ જ મોટું હોય, એને સેન્ટ્રલ ઓબેસિટી કહેવાય. આની અંદર વજન વધારેને લઈને ડાયાબિટીસ, બીપી, કેન્સર બધાના રિસ્ક વધારે થતા હોય છે. એની સામે જો આખું શરીર હેલ્ધી હોય, વજન વધારે એના લીધે હોય, તો એવા કેસમાં આ પ્રોબ્લેમ આવતો નથી અથવા ઓછો આવે છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. ત્રીજો મહત્વનો પોઈન્ટ, તમારું જે શરીર છે એનું બંધારણ એ તમારા જેનેટિક્સથી નક્કી થાય. જો માતા પિતા બંનેનું શરીર પતલું હશે તો બાળકનું વજન પણ ઓછું જ રહેવાનું, તો એની ચિંતા કરવી નહીં, એનું જેનેટિક બંધારણ જ એવું છે. ચોથી વાત, આપણે જે ફિગર મેં આપ્યા છે બીએમઆઈના એ બધા એપ્રોક્સિમેટ છે, એ રફ એસ્ટિમેટ છે. ધારો કે તમારું આઈડિયલ વેટ ગણતરી પ્રમાણે 70 આવે છે અને જો તમારે એકચ્યુઅલ વજન 75 તો ચિંતા કરવાની જરૂર નથી. 5થી 10 કિલો ઉપર નીચે હોય તો ટેન્શન લેવું નહીં. અને છેલ્લી વસ્તુ, આ જે મેં વિડીયો બનાવ્યો છે, જે હું વાત કરું છું, એ ખાલી લોક જાગૃતિ માટે છે, એ ડરવા કે ડરાવવા માટે નથી. જો તમારું બીએમઆઈ 30થી ઉપર આવતું હોય તો તમે હેલ્ધી લાઈફસ્ટાઈલ તરફ વળો, તમે કસરત શરૂ કરી દો, ખોરાકમાં ફેરફાર કરો, એટલો જ અમારા વિડીયોનો હેતુ છે. મિત્રો, તમને હવે ઘણો ખરો આઈડિયા આવી ગયો હશે કે તમારું વજન કેટલે હોવું જોઈએ. હજુ કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ધન્યવાદ.